મહેસાણામાં સાયબર ઠગોએ 75 વર્ષીય વૃદ્ધ રમેશચંદ્ર પટેલને 9 દિવસ સુધી ડિજિટલ અરેસ્ટ કરી રૂપિયા 66 લાખથી વધુની છેતરપિંડીનો પ્રયાસ કર્યો, જેને પોલીસે સમયસર હસ્તક્ષેપ કરી નિષ્ફળ બનાવ્યો છે. ઠગોએ વૃદ્ધને મુંબઈમાં તેમના નામે એકાઉન્ટ છે, તેમાંથી પાકિસ્તાન, અફઘાનિસ્તાનમાં ટેરર ફંડિંગ થઈ રહ્યું છે અને તમારા નામનું ધરપકડ વોરંટ નીકળ્યું છે કહી ડરાવ્યા, જેથી વૃદ્ધે એફડી તોડાવીને પૈસા ભેગા કરી લીધા હતા. વિજાપુર તાલુકાના લાડોલ ગામની સીમમાં આવેલા ખેતરમાં ગામમાં રહેતા દિલીપભાઈએ પોતાના ખેતરમાં ઘાસચારો અને કપાસ ઉગાડ્યો હતો. ગામમાં રહેતા ભરવાડોએ પોતાના પશુઓ ફરિયાદીના ખેતરમાં ફેરવી બેલાણ કરાવતા ફરિયાદીને 25,000નું નુકસાન થતાં તેઓએ લાડોલ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. કડીના ધુમાસણ ખાતે રૂપિયા 4 કરોડના ખર્ચે નવનિર્મિત અદ્યતન પ્રાથમિક શાળા ભવનનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યું હતું અને આ શાળાના નિર્માણ માટે ગ્રામજનોએ કુલ રૂપિયા 4 કરોડનું દાન એકત્ર કર્યું હતું, જેમાં જીવણસિંહજી જુવાનસિંહજી સોલંકી પરિવારે રૂપિયા 1.51 કરોડનું મુખ્ય દાન આપ્યું હતું અને આ દાનમાં સન્માનમાં શાળાનું નામાંકરણ જીવનસિંહજી જુવાનસિંહજી સોલંકી પ્રાથમિક શાળા કરવામાં આવ્યું છે. વિસનગર શહેરમાં મોહનનગર સોસાયટી વિસ્તારમાં મહિલાઓએ પાણી અને સફાઈની સમસ્યા મુદ્દે વિસનગર શહેરમાં મોહનનગર સોસાયટી વિસ્તારની મહિલાઓએ પાણી અને સફાઈની સમસ્યા મુદ્દે નગરપાલિકા કચેરી ખાતે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. મહિલાઓએ પાણી નહીં તો વેરો નહીં અને ટેન્કરમાં પૈસા પાછા આપો જેવા નારા લગાવ્યા હતા અને મહિલાઓની રજૂઆત મુજબ જે તેમણે છેલ્લા 2 વર્ષથી શુદ્ધ પીવાનું પાણી મળ્યું નથી. નળમાં આવતું પાણી ગંદુ અને દુર્ગંધયુક્ત હોય છે, જેને કારણે પરિવારમાં રોગો થવાનો ભય રહે છે. વિજાપુર નગરપાલિકાના સફાઈ કામદારોની હડતાલને કારણે શહેરમાં ગંદકીનું સામ્રાજ્ય છવાયું છે. કચરાના ઢગલા, દુર્ગંધ અને ગંદા પાણીથી જનજીવન દૂષિત બન્યું છે, જેના કારણે નગરજનોના આરોગ્ય પર પણ ગંભીર ખતરો ઊભો થયો છે. ખાસ કરી મકરાણી દરવાજા વિસ્તારમાં સફાઈ કામદાર મહિલા સુપરવાઇઝર સાથે થયેલા મારામારીના બનાવને પગલે સફાઈ કામદારોએ હડતાલ ચાલુ રાખી છે. આ ઘટના બાદ મહિલા સુપરવાઇઝર દ્વારા એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધવામાં આવી છે.